કે આ શરીર એક વખત ભસ્મ થશે, બસ એટલું યાદ રાખજો. સર્પના ઘરેણા પહેરાવી દુનિયાને બતાવ્યું કે સમૃદ્ધિ અને સુવર્ણમાં એટલો બધો આસક્ત ન થઈશ કે બસ આ ભૂષણ તને ભુજંગ બની અને દંશ દે, સાવધાન રહેજો. બસ આ બધો સંદેશો આપવા માટે શિવજી આ બધું ધારણ કર્યું છે. હાથમાં ત્રિશૂળ, નંદીની સવારી. શંકરજીએ દુનિયાને બતાવ્યું. આપણે ત્યાં વરરાજો વરઘોડા લઈને જાય ત્યારે ઘોડા પર બેસે, શંકરજી નંદી પર બેઠા. બતાવ્યું નંદી એ ધર્મનું પ્રતીક છે કે મારી સવારી ધર્મની છે. અને એટલે શંકરજીના મંદિરમાં નંદી એની સામે હોય, કાચબો સામે હોય. કાચબો એ સંયમનું પ્રતીક છે, નંદી એ ધર્મનું પ્રતીક છે. બસ શંકર ભગવાને સંદેશો આપ્યો કે મારા લગ્ન થયા પછી હું મારું જીવન સંયમમાં જીવીશ, ધર્મને સાથે રાખીને જીવીશ. તો બસ આ બધું શિવજી એટલા માટે ધારણ કર્યું છે. ભસ્મ, નંદીની સવારી, મને અને તમને ઉપદેશ આપવા માટે ભગવાન શંકરે આ બધું ધારણ કર્યું છે. શંકરના ગણો ભગવાન શંકરને શણગારે છે. તુલસીદાસજીએ લખ્યું છે, तो आइए हम भी शंकर जी के श्रृंगार में, दूल्हे शिव के श्रृंगार में हम भी शामिल सम्मिल हो सम्मिलित हो जाते हैं बाबा जी के चौपाइयों के शब्दों के सहारे। शिव ही शंभुगन करही श्रृंगारा,
શિવ હી શંભુગન કરહિ શ્રૃંગારા.
शिव ही शंभुगन करही श्रृंगारा।
શિવ હી શંભુગન કરહિ સિંગારા.
जटा मुकुट यही मोर सवारा,
જટ મુકુટ એહી મોર સવારા.
जटा मुकुट यही मोर सवारा।
જટ મુકુટ એહી મોર સવારા.
कुंडल कंकन पहिरे ब्याला,
કુંડલ કંકન પહેરે બ્યાલા.
तन विभूति पट के हरि छाला।
તન વિભૂતિ પટ કે હરિ છાલા.
शशि ललाट सुंदर सिर गंगा,
શશી લલાટ સુંદર શિર ગંગા.
નયન તિન ઉપવીત ભુજંગા.
નયન તિન ઉપવીત ભુજંગા.
ગણો શિવજીને શણગારે છે. ભાલ મેં ચંદ્ર હૈ, ભસ્મ લગાઈ હૈ. મનુષ્યના જે સપ છે એના મનુષ્યના સપની એની ખોપડી, એ ખોપડાઓની માળા ધારણ કરી છે વરરાજાએ. માનસકાર આ જોઈને લખે, ગરલ કંઠ ઉર નરસિર માલા,
ગરલ કંઠ ઉર નરસિર માલા.
અશિવ બેસ શિવ ધામ કૃપાલા.
અસીર બેસ શિવ ધામ કૃપાલા.
શિવ હિ શંભુગન કરહી શ્રૃંગારા.
શિવ હિ શંભુગન કરહિ સિંગારા.
જટા મુકુટ અહી મોર સવારા.
જટા મુકુટ હિ મોર સવારા.
દેખાવામાં અશિવ છે, ખરાબ દેખાય છે, ખોપડાઓની માળા પહેરી હોય, આ બધા સાપો હોય જ્યાં ત્યાં, શરીરે ભસ્મ લગાડી હોય, કેળે કર્મ મૃગચર્મ વીંટાળ્યું હોય, હાથમાં ત્રિશૂળ ડમરું હોય, જટાનો મુકુટ અને એમાં પાછો મુકુટનો મોર સર્પ હોય, આવો દેખાવ સાવ અશિવ દેખાવ, જોવા ગમે નહીં, જોઈ શકીએ નહીં, ડર લાગે, બીક લાગે એવો દેખાવ. પણ છતાં અશિવ બેસ શિવ ધામ કૃપાલા.
અશીષ બેસ શિવ ધામ કૃપાલા.
અકલ્યાણકારી દેખાવ પણ છતાં કલ્યાણનું ધામ એવા શિવ. શિવ હિ શંભુગન કરહી શ્રૃંગારા.
શિવ હિ શંભુગન કરહિ સિંગારા.
તો શિવજી અદ્ભુત છે. શિવજીના એ રૂપને જોઈને આપણા કવિઓએ પણ લખ્યું અદ્ભુત. ધારી વેશધારી ભોળો કેવો વેશધારી,
વેશધારી વેશધારી ભોળો કેવો વેશધારી.
હે વેશધારી વેશધારી ભોળો કેવો વેશધારી.
વેશધારી વેશધારી ભોળો કેવો વેશધારી.
હે એને નડે નહીં મોંઘવારી, ભોળો કેવો વેશધારી.
એને નડે નહીં મોંઘવારી, ભોળો કેવો વેશધારી.
અદ્ભુત વેશધારી, અદ્ભુત ચરિત્ર, એને કોઈ દિવસ મોંઘવારી નડે નહીં. અને અને કેમ મોંઘવારી નહીં નડે એના એના દાખલાઓ આપ્યા, ઉદાહરણો આપ્યા. ઊંચા શિખર પર રહે એક લડો.
ઊંચા શિખર પર રહે એકલડો,
હિમાલયના અતિ ઉત્તંગ કૈલાસના શિખર પર રહે એકલા, ત્યાં કોઈ જાય નહીં, જઈ શકે નહીં. ઊંચા શિખર પર રહે એકલડો,
ઊંચા શિખર પર રહે એકલડો.
હે એણે કીધી ના કોઈની યારી, ભોળો કેવો વેશધારી.
એણે કીધી ન કોઈની યારી, ભોળો કેવો વેશધારી.
એણે કોઈની સાથે દોસ્તી રાખી જ નહીં. કોઈ એની પાસે જાય, તપ કરે, પ્રસન્ન કરે, રાજી થાય, શું જોઈએ બોલ, આ જોઈએ, લે જા, રવાના. એણે કીધી ન કોઈ સાથે યારી, ભોળો કેવો વેશધારી.
એણે કીધી ન કોઈ સાથે યારી, ભોળો કેવો વેશધારી.
અંધારી રાતે અજવાળા માટે,
અંધારી રાતે અજવાળા માટે,
રાત પડી જાય, અંધારું થઈ જાય તો પછી અજવાળું જોઈએ, તો અજવાળા માટે એને શું? એ એણે રાખ્યો છે બીજ ચંદ્રધારી, ભોળો કેવો વેશધારી.
એણે રાખ્યો છે બીજ ચંદ્રધારી, ભોળો કેવો વેશધારી.
કપાળમાં ચંદ્ર રાખ્યો, પણ ચંદ્ર પાછો બીજનો ચંદ્ર, પૂર્ણિમાનો ચંદ્ર નહીં, અગિયારસ બારસ એવો ચંદ્ર નહીં, બીજનો ચંદ્ર, માસનો અજવાળું રાખે એટલો. એ એણે રાખ્યો છે બીજ ચંદ્રધારી, ભોળો કેવો વેશધારી.
એણે રાખ્યો છે બીજ ચંદ્રધારી, ભોળો કેવો વેશધારી.
આભૂષણ એના હાલતા ને ચાલતા,
આભૂષણ એના હાલતા ને ચાલતા,
ઘરેણા એવા ધારણ કર્યા કે કોઈ લૂંટે નહીં, કાઢીને મૂક્યા હોય તો તો અડે નહીં, જોઈને ભાગી જાય. સર્પના બધા ઘરેણા. આભૂષણ એના હાલતા ને ચાલતા,
આભૂષણ એના હાલતા ને ચાલતા.
હે એણે જળ માટે ગંગાધારી, ભોળો કેવો વેશધારી.
એણે જળ માથે ગંગાધારી, કેવો વેશધારી.
કોઈ નળની જરૂર નહીં, શિરને પોતાની જટામાં જ ગંગાને ધારણ કરી લીધી. જ્યારે પાણી પીવું હોય ત્યારે પી લેવાય, સ્નાન કરવું હોય તો સ્નાન કરી લેવાય. જળ માટે ગંગા ધારી, ભોળો કેવો વેશધારી.
એણે જળ માત ગંગાધારી, ભોળો કેવો વેશધારી.
ટ્રાવેલિંગ કરવું હોય, અહીંયાથી બીજી જગ્યાએ જવું હોય તો કે વાહન તો જોઈએ, સગવડ તો જોઈએ. સવારીમાં શોધ્યો નંદી રખડતો.
સવારીમાં શોધ્યો નંદી રખડતો.
એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે વાહન જોઈએ તો સવારીમાં નંદીને શોધ્યો, અને એ પણ રખડતો નંદી. બળદ હોય એ કામ આવે ખેડૂતને, એ ઉપયોગમાં આવે, એને નથી લીધો કે કામનો છે એને નહીં, પણ જે રખડતો કઈ કામનો નથી એ નંદી. સવારીમાં શોધ્યો નંદી રખડતો,
સવારીમાં શોધ્યો નંદી રખડતો.
હે એણે કીધી સ્મશાને પથારી, ભોળો કેવો વેશધારી.
એણે કીધી સ્મશાને પથારી, ભોળો કેવો વેશધારી.
સ્મશાનમાં નિવાસ કર્યો જ્યાં કોઈ જાય નહીં, એટલે જે જાય ત્યાંથી પાછો આવે નહીં. અદ્ભુત ચરિત્ર. આકડો ને ધંતુરો ઝેર ભોળો ખાય છે.
આંકડો ને ધંતુરો ઝેર ભોળો ખાય છે.
જે કોઈ ન ખાય એ આકડો ધંતુરો અને હલાહલ એ ઝેર શિવજીએ ખાધું. આકડો ને ધંતુરો ઝેર ભોળો ખાય છે.
આંકડો ને ધંતુરો ઝેર ભોળો ખાય છે.
હે એને શોભા ભભૂતની ભારી, ભોળો કેવો વેશધારી.
એને શોભા ભભૂતની ભારી, ભોળો કેવો વેશધારી.
રામ ભક્ત એના ને એ ભક્ત રામના,
રામ ભક્ત એના ને એ ભક્ત રામના.
રામ ભક્ત એના ને એ ભક્ત રામના.
રામ ભક્ત એના ને એ ભક્ત રામના.
હે એણે લીલા કીધી છે બહુ ધારી, ભોળો કેવો વેશધારી.
એણે લીલા કીધી બહુ ભારી, ભોળો કેવો વેશધારી.
વેશધારી વેશધારી ભોળો કેવો વેશધારી.
વેશધારી વેશધારી, ભોળો કેવો વેશધારી.
હો ભોળો કેવો વેશધારી,
ભોળો કેવો વેશધારી.
એ ભોળો વેશધારી,
ભોળો કેવો વેશધારી,
ભોળો કેવો વેશધારી.
ભોળો કેવો વેશધારી.
અદ્ભુત ચરિત્ર ભગવાન શિવનું. એના માટે બે